લુખ્ખા તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. બીઆરટીએસ બસમાં તોડફોડ કરનારા 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી. ઉધના પોલીસે આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢ્યો અને કાયદાનું ભાન કરાવ્યું. સાઈડ આપવા સતત હોર્ન મારતા બસ ચાલકને માર માર્યો હતો. આ રિક્ષા ચાલકને બસની આગળ રિક્ષાની આડાશ ઊભી કરી બસમાં તોડફોડ કરી હતી આ શખ્સોએ. પેસેન્જર ભરેલી બસમાં આરોપીઓએ ઓજસ રાઠોડ નામના બસ ચાલકને માર માર્યો હતો. અનિકેત ભામરે, કાર્તિક ગાવંડે અને પવન રાઠોડની પોલીસે ધરપકડ કરી છે. તો સુરતની આ ઘટના અને જેમણે બસ ચાલકને, બીઆરટીએસના બસ ચાલકને માર માર્યો હતો અને પોલીસે આરોપીઓનો આજે વરઘોડો કાઢીને કાયદાનું ભાન કરાવ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં લુખ્ખા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, કડક કાર્યવાહી હાથ ધરી. બીઆરટીએસ બસમાં તોડફોડ કરનારા 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી અને કાયદાનું ભાન કરાવ્યું. શું કાર્યવાહી શૈલેષ?
સુરતના ઉધના પોલીસે આ કાર્યવાહી ગઈકાલે કરી છે. ગઈકાલ સાંજના સુમારે આ ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. 2 દિવસ પહેલા જ બીઆરટીએસ રૂટની અંદર આ રિક્ષા ચાલકે રિક્ષા ઘુસાડી દીધી હતી અને જે સિટી બસ ચાલક છે એને સાથે દાદાગીરી કરી હતી, માર માર્યો હતો. એટલું જ નહીં પરંતુ સિટી બસમાં પણ તોડફોડ કરી હતી. આ લુખ્ખા તત્વોને જે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે અને જે જગ્યાએ તેણે દાદાગીરી કરી અને આ લુખ્ખાગીરી કરી હતી એ જ વિસ્તારમાં તેનો વરઘોડો કાઢી અને પોલીસે તેને કાયદાનું ભાન કરાવ્યું છે. જી,
શૈલેષ, ખાસ કરીને આવા લુખ્ખા તત્વો સુરતમાં ખાસ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સમયાંતરે એ સામે આવતા રહે છે. લાગી નથી રહ્યું કે એક દાખલો બેસાડવો પડશે જેથી કરીને આવા લુખ્ખાઓ કંટ્રોલમાં આવે સુરતમાં? શૈલેષ.
ચોક્કસપણે જે રીતે ગઈકાલની જ ઘટનાની વાત કરીએ તો એક જ દિવસમાં પોલીસે જુદા જુદા 3 વિસ્તારમાં આવા લુખ્ખા તત્વોના વરઘોડા કાઢ્યા હતા અને લોકોમાંથી આવા અસામાજિક તત્વોની જે ધાક છે એ દૂર થાય અને લોકો અને પોલીસ વચ્ચે એક સંવાદનો સેતુ રચાય એવો એક પ્રયાસ કર્યો હતો. સુરતમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, પરંતુ પોલીસ દ્વારા કડક પગલાં ભરાય છે, પરંતુ લુખ્ખા તત્વો ઉપર તેની કોઈ અસર થતી હોય તેવું દેખાતું નથી. જોકે હાલ સુરત પોલીસે દરેક ઘટનામાં જે રીતે આરોપીઓના વરઘોડા કાઢવામાં આવે છે તેને લઈને પણ ચોક્કસપણે કહી શકાય કે સુરત પોલીસે અસામાજિક તત્વો ઉપર ધાક બેસાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી, કાયદાનું ભાન પણ કરવામાં આવ્યું. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. બીઆરટીએસ બસનો ડેશકેમ છે અને આગળ એક રિક્ષા ચાલક એ આ પાછળથી બીઆરટીએસ બસ ચાલક એને વારંવાર એ હોર્ન વગાડીને સાઈડ માંગવા માટે પ્રયત્ન કરી રહ્યો છે, પણ એ છતાં પણ સાઈડ આપતો નથી. બીઆરટીએસ ટ્રેકમાં, એ રૂટમાં એ રિક્ષા ચાલક જઈ રહ્યો છે. ત્યારબાદ આગળ ચાર રસ્તા ઉપર જઈને આ રિક્ષા ચાલક પોતાની રિક્ષા ઊભી રાખે છે, બીજા રિક્ષાવાળાને પણ ધમકાવે છે અને સાથે સાથે અંદરથી દંડો લઈને બીઆરટીએસ બસમાં તોડફોડ પણ આ લુખ્ખો કરે છે. ત્યારે ત્રણ શખ્સો હતા અને પોલીસે આ ત્રણેયની ચરબી ઉતારી છે, આ ત્રણેયને કાયદાનું ભાન કરાવ્યું છે અને એક દાખલો બેસાડ્યો છે. સુરત પોલીસે ધાક જમાવવાનો પ્રયત્ન કર્યો છે કે જો કોઈ પણ લુખ્ખા તત્વો આવી કોઈ પણ જાતની કામગીરી કરી છે તો તેને છોડવામાં નહીં આવે.